Hello friends, જય Swaminarayan. તમારું સ્વાગત છે મારા કિચનમાં. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂર કરજો અને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. તો આજે આપણે બનાવીશું ઠંડીની સિઝનમાં ગરમા ગરમ ખાવાની મજા પડી જાય એવા લીંબુ વડા બનાવીશું અને સાથે સાથે ખજૂર આંબલીની ચટણી બનાવીશું. તો ચાલો બનાવીએ. તો સૌથી પહેલાં આપણે ચટણી બનાવી લઈએ. તો એના માટે સૌથી પહેલાં આપણે 1/4 કપ જેટલી આંબલી એડ કરીશું, એકદમ ચોખ્ખી કરીને. ત્યાર પછી આપણે 1/3 કપ જેટલું આપણે ખજૂરના ઠળિયા કાઢીને ખજૂર લીધો છે, એને આપણે આંબલીની સાથે એડ કરી દઈશું. ત્યાર પછી 1/4 કપ જેટલો આપણે ગોળ એડ કરી દઈશું. ત્યાર પછી આપણે 1 ચમચી જેટલા આખા ધાણા એડ કરી દઈશું. ધાણાથી બહુ જ સરસ એવો સ્વાદ આવશે. 1 ચમચી જેટલી વરિયાળી એડ કરીશું અને 1 ચમચી જેટલા આપણે ચીલી ફ્લેક્સ લીધા છે એને એડ કરી દઈશું. સ્વાદ પ્રમાણે એમાં સોલ્ટ એડ કરી દઈશું. તમે તમારા સ્વાદ પ્રમાણે ઓછું વધુ સોલ્ટને કરી શકો. ત્યાર પછી આપણે અડધી ચમચી ગરમ મસાલા પાવડર એડ કરીશું અને અડધી ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું, કેમ કે આપણે ચીલી ફ્લેક્સ એડ કર્યા એટલે. ત્યાર પછી આપણે અડધી ચમચી હળદર પાવડર એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે 2 કપ જેટલું પાણી લઈશું અને એને એડ કરી દઈશું. પેનને ઢાંકી દઈશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું અને 10 મિનિટ સુધી આપણે કૂક કરીશું. 10 મિનિટ પછી ચેક કરી લઈશું. થોડું આપણે આ રીતે મિક્સ કરીશું. હજી આપણે કૂક થવા દેવાની જરૂર છે. તો ફરીવાર આપણે પેનને ઢાંકી દઈશું અને ફરીવાર 10 મિનિટ સુધી કૂક થવા દઈશું. 10 મિનિટ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા ખજૂર આમલી એકદમ સારી રીતે પીગળી ગયા છે અને એકદમ સરસ એવા કૂક થઈ ગયા છે. હવે ખજૂર આમલીને આપણે ઠંડા કરવાના છે. વરાળ બધી નીકળી જાય ત્યાર પછી આપણે ખજૂર આમલીની આપણે એક નાનો મિક્સર જાર લઈશું અને એની અંદર ખજૂર આમલી એડ કરી દઈશું આ રીતે.
ત્યાર પછી મિક્સર જારનું ઢાંકણ બંધ કરીશું અને ખજૂર આંબલીની ચટણીને પીસીને રેડી કરીશું. ચટણી એકદમ ફાઇન રીતે આપણી પીસાઈને રેડી છે, તમે જોઈ શકો છો. તો આ રીતની આપણી ચટણી પીસાઈ ગઈ. હવે આપણે એક ચાળણી લઈશું અને એની અંદર પીસેલી ચટણી એડ કરી દઈશું. ત્યાર પછી આપણે ચટણી બહુ જ ઘટ છે એટલે આપણે થોડું પાણી એડ કરીશું એની અંદર અને ત્યાર પછી આપણે ચટણીને આ રીતે ગાળી લેવાની છે અને ચટણી ગળાઈ જાય ત્યાર પછી આપણે ચમચીની મદદથી આ રીતે મિક્સ કરી લઈશું અને આપણી ચટણી ઓલમોસ્ટ બનીને રેડી છે. તમે જોઈ શકો છો, આટલી થીક આપણે ચટણીની જરૂર છે એટલે મેં આટલી થીક રાખી છે. આ ચટણી તમે ઘણા દિવસ સુધી સ્ટોર કરી શકો. અને ત્યાર પછી આપણે એની અંદર લીલા ધાણા એડ કરી દઈશું, એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું અને આપણી ચટણી બનીને રેડી થઈ. આ ચટણી તમે વડા, ભજીયા, ગોટા કે કોઈ પણ પ્રકારની ચાટ સાથે ખાઈ શકો, બહુ જ ટેસ્ટી એવી લાગશે. ત્યાર પછી હવે આપણે લીંબુ વડા બનાવીશું. તો ચાલો બનાવીએ. તો એના માટે સૌથી પહેલાં મેં અહીંયા મીડિયમ સાઇઝના 7 નંગ બટેકા લીધા છે. બટેકાને ધોઈ લીધા છે અને એકદમ ચોખ્ખા કરી લીધા છે. બટેકાની હવે આપણે સાલ ઉખાડી લેવાની છે. બધી સાલ એકદમ સારી રીતે બાફ્યા પહેલાં ઉખાડીને તૈયાર કરી લઈશું અને ત્યાર પછી બટેકાને આપણે એક કુકરમાં એડ કરીશું અને 4 વિસલ થાય ત્યાં સુધી બાફી લઈશું, અડધો ગ્લાસ પાણી એડ કરીને. તો આપણા બટેકા બફાઈ જાય અને વરાળ નીકળી જાય ત્યાર પછી આપણે બટેકાને આ રીતે મેશરની મદદથી મેશ કરી લેવાના છે. બટેકાના ટુકડા ન રહી જાય એ ખાસ ધ્યાન રાખવાનું છે અને એકદમ સારી રીતે મેશ કરી લઈશું. તો આ રીતનું આપણે બટાકાનો મસાલો થોડો કડક થાય એ રીતનું આપણે રેડી કર્યું. ત્યાર પછી આપણે એની અંદર સ્વાદ પ્રમાણે સોલ્ટ એડ કરી દઈશું, 2 ચમચી જેટલી ખાંડ એડ કરીશું. ત્યાર પછી 2 ચમચી જેટલો આમચૂર પાવડર આપણે લીંબુની જગ્યાએ એડ કરીશું એટલે આપણા વડા ઢીલા ન થઈ જાય. ત્યાર પછી આપણે એની અંદર 1 ચમચી ગરમ મસાલો પાવડર એડ કરીશું, 1 ચમચી ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું, 1 ચમચી જેટલો ધાણા જીરું પાવડર એડ કરીશું. ત્યાર પછી મેં અહીંયા 3થી 4 આદુ મરચાં એડ કરી પીસી લીધા, એને આપણે એડ કરી દઈશું. ત્યાર પછી આપણે લીલા ધાણા એડ કરી દઈશું ઝીણા કટ કરીને અને બધા જ મસાલાને બટેકાના સાથે આ રીતે આપણે મિક્સ કરી લઈશું અને આપણો બટેકાનો મસાલો રેડી કરી લઈશું. તો આ રીતે આપણે બટેકાનો એકદમ ટેસ્ટી એવો મસાલો રેડી થઈ જાય ત્યાર પછી આપણે થોડો મસાલો લઈશું હાથમાં અને લીંબુની સાઇઝમાં આપણે ગોળા વાળી લેવાના છે.
તો આ રીતે આપણે બે હાથેથી એકદમ સારી રીતે ગોળ ગોળ શેપ આપીશું અને લીંબુની સાઇઝના આપણે એક સરખા બધા જ મસાલામાંથી આ રીતના ગોળા વાળી લેવાના છે. તમે જોઈ શકો છો, આ રીતનો ગોળો રેડી કર્યો છે અને આ જ રીતે બાકીના બધા જ મસાલામાંથી ગોળા રેડી કરી લઈશું અને આપણા લીંબુ વડા રેડી થયા. ત્યાર પછી હવે આપણે એક બાઉલમાં 2 કપ જેટલો ઝીણો ચણાનો લોટ એડ કરીશું અને એમાંથી આપણે આપણા લીંબુ વડાનું કવર બને એવું બેટર રેડી કરવાનું છે. ત્યાર પછી એમાં ચણાની લોટની અંદર આપણે સ્વાદ પ્રમાણે થોડું સોલ્ટ એડ કરી દઈશું અને આપણે ભજીયાનો સોડા લીધો છે અડધી ચમચી, એ એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને સારી રીતે મિક્સ કરતા જવાનું છે. જ્યારે જ્યારે જરૂર પડે એ રીતનું પાણી એડ કરતા જઈશું અને આપણે બેટર રેડી કરી લેવાનું છે. તો મને અહીંયા લગભગ 2 કપ જેટલી પાણીની જરૂર પડી છે અને મેં આ રીતે મિક્સ કરીને એકદમ સ્મૂથ એવું આ રીતનું બેટર રેડી કરી લીધું. બેટરને હવે આપણે થોડું ફેટી લઈશું એટલે બેટરની અંદર લમ્સ ન રહી જાય. તો આ રીતનું બેટર રેડી થઈ જાય ત્યાર પછી આપણે જે લીંબુ વડાના જે ગોળા વાળ્યા છે મસાલાના, એને આપણે બેટરની અંદર એડ કરીશું. તેલ ગરમ કરીએ એ પેનમાં જેટલા વડા આવે એટલા જ વડા આપણે બેટરની અંદર ગોળા એડ કરીશું અને બેટરની અંદર આ રીતે ગોળાને ડીપ કરીશું અને એકદમ સારી રીતે કવર થાય એ રીતે આ રીતનું રેડી કરી લઈશું. ત્યાર પછી આપણે ગેસની ફ્લેમ હાઈ રાખી તેલ ગરમ કરીશું અને બેટરની અંદર આપણા મસાલાના ગોળાને આ રીતે ડીપ કરીશું અને તેલની અંદર એડ કરીશું. ઝારાની મદદથી આ રીતે આપણે ફ્લિપ કરતા જશું અને બધી સાઈડથી એકદમ નાઇસલી આપણે ફ્રાય કરવાના છે. ગોળા આપણા ગોલ્ડન કલરના થાય એટલે આપણે આ રીતે તેલ નિતારીને તેલમાંથી ગોળાને કાઢી આપણા બધા જ લીંબુ વડાને સેમ પ્રોસેસથી આપણે તળી લઈશું. તો આપણા લીંબુ વડા અને ખજૂર આમલીની ચટણીને લીલા મરચાં તળેલા સાથે સર્વ કરીશું. તો તમને આ રેસીપી કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જણાવજો અને મારી આ લીંબુ વડાની રેસીપી અને ખજૂર આંબલીની ચટણીની રેસીપી તમે તમારી ઘરે ચોક્કસ ટ્રાય કરજો. Thank you for watching. Jay Swaminarayan.